જય શ્રી સ્વામિનારાયણ. હવે અમે હસ્તિનાપુર દર્શન કરી અને પરીક્ષિત ગઢ, જે હસ્તિનાપુરથી 25 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે, જ્યાં પાંડવોની રાજધાની હતી. આમ તમે જુઓ તો કદાચ 60-70 કિલોમીટરની અંદર ફેલાયેલી આ હસ્તિનાપુર નગરી હતી. તો એમાં અત્યારે જે ત્યાંથી 25 કિલોમીટર દૂર એને પરીક્ષિતગઢ તરીકે ઓળખાય છે. મહારાજા પરીક્ષિતની નગરી એવું પણ એને કહેવામાં આવે છે, જ્યાં વર્ષો સુધી પરીક્ષિત મહારાજાએ રાજ્ય કરેલું. તો આ પરીક્ષિત ગઢની અંદર આમ તો સમયાનુસારે બધું નષ્ટપ્રાય થઈ ચૂક્યું છે, પણ અમુક અમુક વસ્તુઓના અવશેષો આપણને અહીંયા જોવા મળે છે. તમે જે જોઈ રહ્યા છો એ તો બધું નવું કરેલું છે, પણ જગ્યા છે એ જૂની પુરાતની છે. તો આ જગ્યાએ ખાસ કરી અને રાજમાતા કહેતા કૌરવોના માતા જે ગાંધારી, તો એની વિચરણ ભૂમિ આ જગ્યાને માનવામાં આવે છે. આ જગ્યાએ એક ગાંધારી સરોવર પણ છે, એની સુરંગ પણ છે અને મંદિરમાં એક ડેરીમાં ગાંધારીજીની મૂર્તિ પણ છે. અમે પણ અહીંયા જ પહેલી જ વખત આવ્યા છીએ. તો ઘણા બધા મંદિરો છે. પહેલું અહીંયા અંદર અમે દરવાજાની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ. તો તમે નામ વાંચી રહ્યા છો કે પ્રાચીન મહાભારત કાલીન શિવ મંદિર અને ગાંધારી સરોવર, અને ગામનું નામ છે પરીક્ષિતગઢ. તો આ જે શિવ મંદિર છે એના અમે દર્શન કરી રહ્યા છીએ. એકદમ જૂનું પુરાણું, થોડી ઊંડાઈ ઉપર આવેલું શિવલિંગ છે. અને આમ પણ ધરતીમાં જે ઊંડાઈ ઉપર શિવલિંગ હોય ને એને જૂના પુરાતની શિવલિંગ કહેવામાં આવે છે. શિવલિંગ એનું એ છે, આજુબાજુનું બધું રિનોવેશન છે. તો આ તમે જે શિવલિંગ જોઈ રહ્યા છો તો એ રામાયણકાલીન શિવલિંગ છે એવી ત્યાંની માન્યતા છે. અને આમ પણ એ દેખાઈ રહ્યું છે પણ એવું જ. અને એની બાજુમાં જે એક બીજું શિવલિંગ છે જે થોડું સારું દેખાય છે, આ જે તમે જોઈ રહ્યા છો, તો એ પાંડવકાલીન શિવલિંગ છે, જ્યાં અહીંયા આવી અને ગાંધારી, કૌરવો અને ત્યાર પછી પાંડવો હશે, પરીક્ષિત મહારાજા હશે, તો એ બધાએ આવી અને આ શિવલિંગનું પૂજન કરતા. અને જે એક તમને આમ લિંગ સ્થિતિમાં નહોતું એવું જે શિવલિંગ દેખાયું, તો એમાં તો એવું કહેવાય છે કે અંદરથી એની મેળે જળ નીકળે છે, જળની ધારા, એટલે એમાં એટલું પાણી કાયમને માટે રહે છે. આજુબાજુનું જે આ બનાવેલું ડેરું છે તો એના અમે તમને દર્શન કરાવી રહ્યા છીએ, જ્યાં મહાદેવજી બિરાજમાન છે. તો થોડા વર્ષો પહેલાં આ બધું રિનોવેશન કરી અને સરસ રીતે તૈયાર કરેલું છે. આ જે જળ ભરેલું છે એ શિવલિંગ તમે એકદમ નજીકથી જોઈ રહ્યા છો. તો આને રામાયણકાલીન છે એવું માનવામાં આવે છે, જેના ઉપર જળ, દૂધ વગેરેનો અભિષેક સતત થતો હોય છે. ત્યાંથી બહાર નીકળ્યા. આ બે પથ્થર છે, આમ તમે જુઓ તો થોડાક નંદીશ્વર જેવા લાગે, આમ એના આકાર ઉપરથી કે જૂના પુરાણા ખંડિત નંદીશ્વર કદાચ હશે. તો ત્યાંના લોકો એવું કહે છે કે આ પથ્થર વર્ષોથી આ રીતે છે, તો 12 વર્ષે બંને પથ્થર એની જગ્યા બદલી અને અદલા બદલી થઈ જાય છે, એવું ત્યાંના રહેનારા લોકોનું માનવું છે. પૂજારીએ કહ્યું કે મને એનો અનુભવ પણ છે, એ મેં નજરે જોયેલું પણ છે. આ જે તમે જોઈ રહ્યા છો એ પાંડવકાલીન કૂવો છે. તો જે કૂવાની અંદરથી પાંડવો વગેરે જળનો ઉપયોગ કરતા હશે અને ભગવાન શિવજીને જલાભિષેક પણ એનાથી થતો હશે. આ તમે જોઈ રહ્યા છો આંખે પાટો બાંધેલા એ રાજમાતા ગાંધારી છે. તો આ જે ગાંધારીની સ્ટેચ્યુ કહેતા જે એની મૂર્તિ છે, તો આ જગ્યાએ એવું કહેવામાં આવે છે કે જ્યારે મહાભારતના યુદ્ધ મંડાણ થયા અને ઘણા બધા દિવસો ગયા, લગભગ નવેક દિવસ જેવું તો પૂર્ણ થઈ ગયું. દુર્યોધનને ચિંતા માંડી થવા કે પાંડવોના સૈન્ય કરતાં અમારા સૈન્યની અંદર સૈનિકોનું મૃત્યુ વધારે થાય છે. આ જે તમે જોઈ રહ્યા છો, અમે બેઠા છીએ એ ગાંધારી સરોવર કહેતા ગાંધારી તળાવ. તો એ તળાવના પગથિયે અમે બેઠા છીએ. તળાવ જૂનું પુરાણું છે, પથ્થરોથી જેને બાંધવામાં આવ્યું છે, પરંતુ અત્યારે એ સરોવરની અંદર જળ બિલકુલ નથી. એટલે તમે જોઈ રહ્યા છો કે બાળકો અંદર રમત રમી રહ્યા છે. બહુ સરસ મજાનું બધી બાજુ પગથિયા વગેરે રાખી અને આ સરોવરનું બાંધકામ કરવામાં આવ્યું છે. અને એ સરોવરના ખૂણામાં તમે જોઈ રહ્યા છો એ સુરંગ છે. તો રાજમાતા ગાંધારી પોતાના રાજમહેલમાંથી આ સુરંગ દ્વારા અહીંયા તળાવે નિત્ય સ્નાન કરવા માટે આવતા, કારણ કે એ સમય પ્રમાણે ક્ષત્રિય રાજરાણીઓ હોય તો એ ખાસ કરીને બહુ રાજમહેલની બહાર કામ વગર નીકળતા નહીં. તો એ રાજમાતા ગાંધારી અને સ્નાન કરવા આવવા માટેની આ સુરંગ છે. અત્યારે આપણને ઘણી બધી આ નાની દેખાય, કારણ કે વર્ષોના વાણા વાયા અને બહારથી પાકા પથ્થરથી બાંધવામાં આવી છે, અંદર પણ સિમેન્ટથી એને બાંધવામાં આવી છે. પહેલાં કોઈ આખો માણસ આમ સીધી રીતે અંદર આવી જાય એવી એ સુરંગ હતી. આ સુરંગનો જે અંદરનો ભાગ છે એ તમે જોઈ રહ્યા છો. અંદર ખાસ જવાય એવું નહોતું, અમે મોબાઈલની લાઇટથી અંદર જોઈ રહ્યા, કારણ કે સંધ્યા સમય થવા આવ્યો, દિવસ અસ્ત થવાની તૈયારી છે. તો એ આ સુરંગના તમે દર્શન કરી રહ્યા છો. અને એવું કહેવાય છે કે આ સ્થાનની અંદર જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં તમામ પાંડવો મૃતપ્રાય બન્યા, આ કૌરવો મૃતપ્રાય બન્યા અને પાંડવોનો જ્યારે વિજય થયો, ત્યારે ગાંધારીએ ભગવાન શ્રી કૃષ્ણને આ જગ્યાએ શાપ આપેલો કે તમે જો યુદ્ધને બંધ રાખવા ધાર્યું હોત તો થઈ શકે, કારણ કે તમારી મરજી વગર કાંઈ થાય નહીં અને તમારાથી પર બીજું કોઈ છે નહીં, તમે ભગવાન છો, પણ છતાંય તમે આમાં કાંઈ કર્યું નહીં અને યુદ્ધના મંડાણ માંડ્યા અને અમારા આખા કુળનો નાશ થયો. તો મેં મારી નજરે મારા કુળનો નાશ થતાં જોયો છે, તો એવી રીતે તમારા કુળનો પણ નાશ થશે. અને આ સ્થાનની અંદર પહેલાં વહેલાં ગાંધારીએ પોતાની આંખોના પાટા ખોલેલા એવી પણ માન્યતા છે અને દુર્યોધનના શરીર સામે જોતાં એનું શરીર વજ્રનું થયેલું, તો એવી પણ માન્યતા છે. તો આ ગાંધારીના જીવન સાથે જોડાયેલા ઘણા બધા સંસ્મરણોને તાજી કરાવે એવી આ પવિત્ર જે જગ્યા, એના અમે દર્શન કર્યા અને તમે પણ ઓનલાઈનના માધ્યમથી એના દર્શન કર્યા છે. તો આ હતું પરીક્ષિતગઢ અને ગાંધારી સરોવર. બધા એને ભાવથી જય સ્વામિનારાયણ.